વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે નર્મદા જિલ્લામાં છે. રૂપિયા એક હજાર બસો ઓગણીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે, જેમાં રૂપિયા ત્રણસો તેર કરોડના ખર્ચે તૈયાર થયેલી બિરસા મુંડા ટ્રાયબલ યુનિવર્સિટીના અદ્યતન બિલ્ડિંગનું લોકાર્પણ પણ સામેલ છે. ઓગણચાળીસ એકરમાં ફેલાયેલી અને આડત્રીસ બિલ્ડિંગો ધરાવતી આ યુનિવર્સિટી અહીંના આદિવાસી વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મધુકર પાડવીએ જણાવ્યું છે કે ટ્રાયબલ વિસ્તારમાં યુનિવર્સિટી શરૂ કરવાનું વડાપ્રધાનનું સ્વપ્ન આજે સાકાર થયું છે. આ કેમ્પસમાં પરંપરાગત અભ્યાસક્રમો ઉપરાંત આર્ટ્સ, સાયન્સ, કોમર્સ, કાયદો, શિક્ષણ અને કૌશલ્ય વર્ધનના અભ્યાસક્રમો ઉપલબ્ધ છે.
લગભગ છેતાલીસ જેવા અદ્યતન ક્લાસરૂમો છે અત્યારે અમારી પાસે. અને અહીંયા જે પરંપરાગત અભ્યાસક્રમો છે, ખાસ કરીને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એ પણ છે, પણ એની સાથે આદિજાતિ અને સ્કિલ કૌશલ્ય વર્ધન એવા અભ્યાસક્રમો પણ અમે દાખલ કરવા જઈ રહ્યા છે. એની સાથે જ અહીંયા લો એટલે કે કાયદાની પણ શાખા હશે, એજ્યુકેશનની પણ શાખા હશે અને કમ્પ્યુટરની પણ શાખા હશે. એટલે કે આધુનિક અભ્યાસક્રમો જે કાંઈક છે તે આ અમારા જનજાતિના વિદ્યાર્થીઓને મળે એવી એક યોજના આ યુનિવર્સિટી કરી રહી છે.
આજથી બે દિવસ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસે છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં આજે ત્રીસમી ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બારસો ઓગણીસ કરોડના ખર્ચે વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવાના છે. એમાંનું એક છે, તમે સામે જે જોઈ શકો છો, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, રાજપીપળા. નર્મદા જિલ્લામાં સૌ પ્રથમ એક ભવ્ય ભવન બનાવવામાં આવ્યું છે. ત્રણસો ત્રણ કરોડના ખર્ચે આ બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી ખાસ કરીને અહીંના આદિવાસી વિદ્યાર્થીઓ, જેમને વિવિધ પ્રકારના તમામ ફેકલ્ટીઓ, અભ્યાસક્રમો અહીં ગાડી નવા દાખલ કરવામાં આવ્યા છે. એનું ભવ્ય ભવન બની ગયું છે. એમાં હોસ્ટેલ બિલ્ડિંગથી માંડીને સ્પોર્ટ્સ બિલ્ડિંગથી માંડીને તમામ પ્રકારના ભવનો, યુનિવર્સિટી અહીંયા ઊભી કરવામાં આવી છે. હવે એના એના વિદ્યાર્થીઓને બહાર જવું નહીં પડે. ત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે એની તડામાર તૈયારી થઈ રહી છે અને આજે સાંજ સુધીમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એનું બટન દબાવીને લોકાર્પણ કરવાના છે. ત્યારે નર્મદા જિલ્લાને આ ત્રણસો ત્રણ કરોડના ખર્ચે આ બિલ્ડિંગનું લોકાર્પણ થયું છે, નવી ભેટ મળી છે, એનાથી વિદ્યાર્થીઓમાં પણ આનંદની લાગણી છે. દીપક જગતાપ, tv thirteen Gujarati, ભક્તિ ગુજરાતી, નર્મદા.